एक छोटा सा, एक क्या कहें, कविता की रचना है, जिसको हम देखेंगे दोस्तों। ખોવાયું એક હાસ્ય ઘરેણું, જડે નહીં એ નાજુક નમણું. ખોવાયું એક હાસ્ય, ખોવાયું એક હાસ્ય, જડે નહીં એ નાજુક નમણું. ખૂણામાં જઈને બેઠું, એ ખૂણામાં જઈને બેઠું, એક હાસ્ય નમણું. એ ખૂણામાં જઈને બેઠું એ હાસ્ય નમણું. ધીરે ધીરે મલકતું હતું એ, ધીરે ધીરે મલકતું હતું એ હાસ્ય નમણું. ધીરે ધીરે મલકતું હતું એ હાસ્ય નમણું. ધીરેથી મેં એની પાસે જઈને, ધીરેથી હું એમની પાસે જઈને વહાલથી ઉચક્યું, એને મેં વહાલથી ઉચક્યું. મળ્યું મને જીવનનું એ, મળ્યું મને જીવનનું એ હાસ્ય નજરાણું. તો દોસ્તો, જે કવિની રચના હોય છે એ નાની નાની, સ્મોલ, છોટી છોટી બાબતો એટલી સૂક્ષ્મતાથી, એટલી બારીકાઈથી પકડે છે કે જે આપણે જ્યારે સાંભળીએ છીએ તો આપણને આનંદિત કરી દે છે, પ્રફુલ્લિત કરી દે છે અને એનાથી એક નાના નાના શબ્દોથી મોટી મોટી વાત આપણને કરી જાય છે. તો ખૂબ જ જરૂરી છે આપણા માટે હાસ્ય. જો આપણા પાસે હાસ્ય હશે તો જીવન હશે અને જીવન હશે તો આપણે હોઈશું. તો જીવનને હંમેશા હાસ્યમય, સુંદરમય બનાવીએ. બરાબર ને દોસ્તો? Thank you.